ભુજ ખાતે ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ જન્મોત્સવ પ્રસંગે ભવ્ય શોભાયાત્રાનું કરાયું આયોજન. ભુજ ખાતે ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવ પ્રસંગે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સવારે 8:30 કલાકે હવન અને સાંજે 4 કલાકે ભવ્ય શોભાયાત્રાનું અનેરું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત બ્રહ્મ સમાજના શ્રદ્ધાળુ ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં હર્ષભેર જોડાયા હતા અને શહેરને ભગવાન શ્રી પરશુરામના જન્મોત્સવના દર્શન કરાવ્યા હતા. આ પ્રસંગ અનુરૂપ જણાવ્યું હતું કે
હર હર મહાદેવ, જય પરશુરામ. આજ રોજ અખાત્રીજના દિવસે શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત તથા શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા ભવ્યથી ભવ્ય રવાડી શોભાયાત્રાની અત્રે શરૂઆત થઈ ગઈ છે અને ભુજ તાલુકામાંથી બહોળી સંખ્યામાં સૌ ભૂદેવ પરિવારો અત્રે ઉપસ્થિત થયા છે અને અંદાજે 10,000થી પણ ઉપર અહીંયા ભૂદેવ પરિવારો ઉપસ્થિત થયા છે. અને આજનો અમારો એક જ લક્ષ્ય છે કે આ રવાડી અને આવા ઉત્સવોના માધ્યમથી ભુજ તાલુકામાં બ્રહ્મ સમાજમાં સંગઠિતતાની ઉપજ થાય એ દિશામાં અમે સૌ યુવા પંખના ભાઈઓ પ્રયાસ કરતા રહીએ છીએ. આ સાથે સૌને જય પરશુરામ, હર હર મહાદેવ, જય પરશુરામ.
અખાત્રીજના પાવન દિવસનું શું મહત્વ છે બાબતે શાસ્ત્રી હર્ષભાઈ પુરોહિતે શું કહ્યું તે જાણીએ.
આજનો જ દિવસ એ આમ તો સતયુગનો પ્રારંભ છે એ ચૈત્ર સુદ એકમના દિવસથી કહેવાય છે, પરંતુ જ્યારથી યુગ ગણતરીના દિવસોની જે ગણતરી પ્રારંભ થઈ ને એ વૈશાખ સુદ ત્રીજથી એટલે કે અક્ષય તૃતીયાના દિવસથી જ પ્રારંભ થાય છે. વિશેષની અંદર અક્ષય તૃતીયાના દિવસે એ પણ કહી શકાય છે કે કોઈ પણ પ્રકારનું દાન, ધર્મ, પૂજન વગેરે કરવામાં આવે એનું અનંત ગણું પુણ્ય છે અને ક્યારે પણ એ પુણ્યનો ક્ષય ન થતા દિન પ્રતિદિન અભિવૃદ્ધિ જ થયા કરે છે. હજી એક વિશેષ એ પણ મહત્વ છે કે જે વખતે સુદામા, જે કૃષ્ણ ભગવાનના પરમ મિત્ર, દ્વારિકા નગરી પહોંચ્યા હતા, ભગવાન કૃષ્ણને ભેટ્યા હતા અને ભગવાન કૃષ્ણએ જ્યારે બે મુઠ્ઠી તાંદુલ એટલે કે ચોખા એ સુદામા પાસેથી લીધા અને ત્રૈલોકના રાજ્ય જેવું સુખ આપી દીધું ને એ આજનો જ દિવસ અક્ષય તૃતીયા છે. આવું અક્ષય તૃતીયાનું દિવ્ય મહાત્મ્ય છે. અલગ અલગ પ્રાંત આધારિત અલગ અલગ વિશેષ મહત્વ હોય છે. આપણા ગુજરાતમાં અને વિશેષની અંદર આખા ભારત વર્ષની અંદર, આખા જગતની અંદર પરશુરામ ભગવાનનો જન્મ દિવસ, પરશુરામ ભગવાનની જન્મ જયંતિ એ પણ આ અક્ષય તૃતીયાના દિવસે જ છે. આજે જ પરશુરામજીનો જન્મ છે, માટે જ દરેક જગ્યાએ દરેક પ્રાંતની અંદર બ્રાહ્મણો જોડાઈ અને પરશુરામ ભગવાનની જન્મ જયંતિ એ પણ મનાવે છે.
અખાત્રીજ એટલે ખેડૂતો માટે અનેરું મહત્વ ધરાવનાર દિવસ ગણાય છે. આ શુભ દિવસે કોઈ જ સમય કે ચોગડિયા જોવાતું નથી, આખો દિવસ શુભ ગણાય છે અને ખાસ કરીને ગામડાઓમાં અખાત્રીજના દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે.